પેલો મોર જાય, પછી પેલો બે મોરીઓ છે. તો ઓમો શું છે? મો તો બટાકાનું શાક છે, મો છાશ પડી. પાણીપુરી ખાવા આવ્યા બે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના લેજો. તો માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આપણે આ હતા સવારે સવારે ખેતરમાં, તો ખેતરનો નજારો બતાવીએ તમને. તો જુઓ, પેલો મોર જાય, પછી પેલો બે મોરીઓ છે. તો વહેલા વહેલા ખેતરમાં કંઈક આવો નજારો છે. તમે વહેલા વહેલા ખેતરમાં જોશો કે નહીં જતા, કમેન્ટ કરજો. જઈએ આપણે ખેતરમાંથી ઘરે, પાછું ઘરે જઈને આપણે જવાનું દૂધ ભરાવા. તો મિત્રો, વિડીયોના કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આપણે દૂધ દૂધ ભરાઈને આવીને પછી વીડિયો બનાવીશું આગળનો. તો હાલ તો આપણે જઈએ છીએ ઘરે. તો સપોર્ટ કરવા ભૂલતા નહીં, અમને કમેન્ટ કરજો ભાઈ. પણ આપણે છીએ ઘરના માણસ, કેમ કે ગામડામાં રહીએ છીએ તમારા જેવા અને વીડિયો બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો. તો ચલો, હવે જઈએ આપણે ઘરે. ઘરે જઈને પછી દૂધ ભરાતા જઈએ, પછી વીડિયો બનાવીએ. કારખાના જઈએ ટિફિન લઈને એટલે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો મળીએ આગળ. તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે થોડું જમી લઈશું, નાસ્તો કરી લઈએ અત્યારે સવાર સવારનો, પછી નોકરી જઈએ. પછી નોકરી જઈને આવીને બ્લોગ બનાવીશું. તો વીડિયો કન્ટિન્યુ વોચિંગ કરજો. તો ચલો, આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તા તો જોઈએ આપણે. ઓમો શું છે? મો તો બટાકાનું શાક છે, મો છાશ પડી, તો ચટણી બનાવી છે. તો જો, આરે વાસણ રકે બી ચટણી લઈ લઈએ આપણે થોડી. તો ચટણી છે, ચટણી. તો આપણે ચટણી લઈ લઈએ. તો આપણે ચટણી અને છાશ જો જમવા બેસી ગયા છીએ. તો આપણે જમી લઈએ, પછી આગળનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ચલો, હવે આપણે કંપનીમાંથી બજારમાં આવ્યા, પાણીપુરી ખાવા આવ્યા આ દૂધની બે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના લેજો. તો ફરી પકોડી. તો આપણે પાણીપુરી ખાવા, તો પકોડી પર નાન ચાલુ છે. તો રાજદીપ ઊભો છે. તો પકોડી બની ગઈ.